ભાવનગરમાં સભા પૂરી થવા આવી ત્યારે પીએમ મોદીની સામે તેમનું પેન્ટિંગ લઈને ઊભે રહેલો એક બાળક ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે આવ્યા છે ત્યારે ભાવનગરમાં તેમણે સભા સંબોધી હતી. આ સભા જ્યારે પૂરી થવા આવી ત્યારે મોદીની સામે તેમનું પેન્ટિંગ લઈને ઊભેલો એક બાળક ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો હતો. આ સમયે મોદીની નજર પડતા જ તેઓ બોલ્યા કે આ એક નાનું બાળક ચિત્ર બનાવીને લાવ્યું છે, ક્યારનું ઊભું છે, તેના હાથ દુખતા હશે, કોઈ જરા જેને કલેક્ટ કરે.
एक छोटा बालक चित्र बना करके लाया है, कब से खड़ा है, उसके हाथ दुखते होंगे, कोई जरा इसको कलेक्ट करे, छोटा सा बालक है। शाबाश बेटे,
શાબાશ દીકરા, રડવાની જરૂર નથી, ચિત્ર મળી ગયું છે. જો આમાં એડ્રેસ લખ્યું હશે તો હું તને જરૂર ચિઠ્ઠી લખીશ. આ બાળકોના પ્રેમથી મોટી જિંદગીની મૂડી શું હોઈ શકે?
चलो बेटा, तुम्हारा चित्र मिल गया, रोने की जरूरत नहीं बेटा, मिल गया, मिल गया, चित्र तुम्हारा मिल गया। अगर तुम्हारा एड्रेस उसमें लिखा होगा तो मैं तुझे जरूर चिट्ठी लिखूंगा।
પીએમ મોદીનું પેન્ટિંગ લઈને આવેલા રવિ સંજયભાઈ પરમાર નામના બાળકે જણાવ્યું કે હું નાગણધીબા ગામેથી મોદી સાહેબનું ચિત્ર દોરીને લાવ્યો હતો અને તેમણે મારું ચિત્ર સ્વીકાર્યું અને મને બહુ જ ખુશી થઈ. મને મારા ઘરેથી બધા કહેતા હતા કે કોઈ તારું ચિત્ર સ્વીકારશે નહીં. રવિ પરમારે આગળ જણાવ્યું હતું કે મને તો હતું જ નહીં કે મારું ચિત્ર સ્વીકારાશે, પણ હું મારા પર વિશ્વાસ રાખી અહીં સુધી પહોંચી ગયો અને કેટલાક પોલીસ સાહેબે પણ મારી મદદ કરી અને તેમણે મને સ્ટેજ પાસે આવવાનો મોકો દીધો, એટલા માટે મારું ચિત્ર મોદી સાહેબે સ્વીકાર્યું હતું. મને કહેવાનું મન થાય છે કે મોદી સાહેબે મારું ચિત્ર લીધું, એવી જ રીતે મારું સન્માન કર્યું અને બધા વચ્ચે મારું ચિત્ર લીધું, એવી જ રીતે બીજા બાળકોનું પણ આવી રીતે મોદી સાહેબ સન્માન કરે એવું કહેવા માગું છું.
મને બહુ જ ખુશી થઈ અને મારા ઘરેથી બધા કહેતા હતા કે કોઈ તારું ચિત્ર સ્વીકારશે નહીં, અને અહીંયા આવીને જોયું તો મોદી સાહેબે મારું ચિત્ર સ્વીકાર્યું, એટલા માટે હું રડવા લાગ્યો.